નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નાઇન કે એમ ન્યૂઝ ગુજરાત. વિજાપુર લાડોલ રોડ ઉપર કારની ટક્કરે બાઇક સવારને ગંભીર ઈજા. બાઇક સવાર સો ફૂટ સુધી ઘસડાતા બાઇક સવારને ઈજાઓ પહોંચી. વિજાપુર લાડોલ રોડ ઉપર સીએનજી પંપ પાસે વિજાપુરથી લાડોલ બાજુ જઈ રહેલી મહેન્દ્ર એસયુવી ગાડીના ચાલકે બાઇકને ટક્કર મારતા ઈજાઓ પહોંચી. એસયુવી ગાડીના ચાલક પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવી આગળ જઈ રહેલા બાઇક સવારને ટક્કર મારતા બાઇક સવાર અંદાજે સો ફૂટ સુધી ઢસડાતા ઈજાઓ પહોંચતા એકસો આઠ દ્વારા સારવાર અર્થે વિજાપુર લઈ જવામાં આવ્યા હતા. જ્યારે કાર ચાલકે સીએનજી પંપની દિવાલને અથડાઈને ચાની કેબિન ઉડાવી ચોકડીઓમાં ઉતરી ગઈ હતી. આ અંગે કાર ચાલક વિરુદ્ધ લાડોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વિશેષ માહિતી મુકેશસિંહ, વિજાપુરથી.